ઉંડેરામાં સમાવેશ વોર્ડ નંબર 8માં આવેલો વિસ્તાર છે. જ્યારે આ વિસ્તારમાં કોન્ટ્રાક્ટર દ્વારા ખોદકામ કરીને પુરાણ કરવામાં આવેલ છે, બરાબર પુરાણ નથી કરવામાં આવેલ અને ટેન્ડર પ્રક્રિયા અનુસાર કામ નથી કરવામાં આવેલ, તેના લીધે આટલો મોટો ભૂવો પડેલ અને આ ભૂવા 10 મીટરની દૂરીમાં આંગણવાડી આવેલી છે અને 40થી 50 મીટરની દૂરીમાં શાળા પણ આવેલી છે. આગળ કંપનીઓ પણ આવેલી છે, ત્યારે આ રોડ પર નાના બાળકોને રાહદારીઓનો રસ્તો ગણાય છે. આ ભૂવો તાત્કાલિક ધોરણે પૂરવામાં આવે તેવી માંગણી છે. ભૂવા તો ચોમાસામાં પડતા દેખાય છે, પણ વગર ચોમાસે ભૂવા પડવાનું કારણ એક હોય છે, અધિકારીઓને, કોન્ટ્રાક્ટરોની, નેતાઓની મિલીભગત હોય છે. અધિકારીઓને, કોન્ટ્રાક્ટરોની, નેતાઓની મિલીભગતને કારણે જ આવા ભૂવાઓ પડતા હોય છે.
આ વિસ્તાર ઉંડેરા ગામ છે. ઉંડેરા ગામમાં સમાવેશ વોર્ડ નંબર 8માં આવેલો વિસ્તાર છે. જ્યારે વોર્ડ નંબર 8માં સમાવેશ વિસ્તાર છે ત્યારે આ જ કોન્ટ્રાક્ટર દ્વારા આડેધડ ખોદકામ કરીને જે નીતિ નિયમો દ્વારા પૂરણ કરવામાં આવે તે પૂરણ કરવામાં નથી આવ્યું, તેના લીધે આવા ભુવાઓ પડતા હોય છે. જ્યારે ભુવાઓ ચોમાસામાં પડતા હોય, પણ આ તો વગર ચોમાસે આવા ભૂવા પડતા હોય તો આ તો એવું ચોખેચોટ દેખાઈ આવે છે કે આ અધિકારી ને કોન્ટ્રાક્ટરોની મિલી ભગતના લીધે આવા ભૂવા પડતા હોય. જ્યારે તમે જોઈ શકો છો કે અહીંથી 10 મીટરના અંતરમાં નાના બાળકોની આંગણવાડી આવેલી છે, ત્યારે અહીંથી 30 કિલોમીટરના અંતરમાં શાળાઓ આવેલી છે અને ખાનગી કંપનીઓ બી આવેલી છે. જ્યારે રાહદારીઓના આ ઉપયોગી રસ્તો કહેવાય, પણ આજ હજુ દિન સુધી સત્તા અધિકારીઓ દ્વારા આ બેરિકેડ બી કરવામાં નહીં આવેલું. તો તમારા મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે વહેલી તકે આ ભૂવો પૂરવામાં આવે. જો પૂરવામાં નહીં આવે તો આ જ રહીશોને સાથે રાખીને આંદોલન બી કરવામાં આવશે.
શું નામ છે તમારું?
સબી ચૌહાણ, વડોદરા શહેર યુથ કોંગ્રેસ ઉપપ્રમુખ.